Junagadh જિલ્લા પોલીસ વડાનો વિદાય સમારોહ યોજાયો. Harshad Mehta એ સ્વૈચ્છિક નિવૃત્તિ લેતા વિદાય સમારોહ યોજાયો. SP કચેરીથી બહાઉદ્દીન કોલેજ સુધી એક રોડ શો યોજાયો હતો. 50 વર્ષની વયે નિવૃત્તિ લેવાનો તેઓનો સંકલ્પ હતો. સ્વૈચ્છિક નિવૃત્તિ લઈને Harshad Mehta એ સંકલ્પ પૂરો કર્યો છે.
આધ્યાત્મિક જીવન એમને જીવવું છે અને આધ્યાત્મિક જીવન, આધ્યાત્મિક તરફ એમને જવું છે, એ સંકલ્પના સાથે તેમને નિવૃત્તિનો સંકલ્પ લીધો. અને આપ જોઈ રહ્યા છો કે બહુ ઓછી ઘટના બનતી હોય જ્યારે જિલ્લા પોલીસ વડા આ રીતે કોઈ આધ્યાત્મિકતા તરફ જવા માગતું હોય અને એ બિલકુલ અને એ વિદાય લે છે.
વર્તમાન જિલ્લા પોલીસ વડાએ પણ.
તો આપ જોઈ રહ્યા છો કે Junagadh જિલ્લાના પોલીસ વડાનો આ વિદાય સમારોહ ખૂબ જ, આમ તો 50થી 60નો જે સમય જે છે, 10 વર્ષ છેલ્લા જે હોય છે લોકો છોડતા નથી હોતા, પ્રમોશન ને બધું જોતા હોય છે. પણ Harshad Mehta એ આજે જે વાત કરી છે કે તેમને હવે જીવન જે છે એ પ્રભુના શરણોમાં સમર્પિત કરવું છે અને એટલા જ માટે આપ જોઈ રહ્યા છો કે પોલીસના જે અન્ય કર્મચારીઓ છે એમને સ્વાગત કરી રહ્યા છે, એમને વિદાય આપી રહ્યા છે.
સ્વૈચ્છિક નિવૃત્તિ માટેનું આ કોઈ આકસ્મિક કે Junagadh માં આવીને કોઈ નિર્ણય લીધો હોય એવું બિલકુલ નથી. આ મારો નિર્ણય હું જ્યારે આ પોલીસ વિભાગમાં તાલીમમાં હતો 2011માં, ત્યારથી મેં મારા જીવન પ્રત્યેનો જે અભિગમ હતો એના કારણે મેં નક્કી કરેલું કે 50 વર્ષની મારી આયુષ્ય હોય ત્યારે મારે કોઈ પણ જગ્યાએ જ્યાં હોઉં ત્યાંથી આ ફોર્મલ ફોર્મેટમાં મારે ઊભા રહી જવું અને એમાંથી મારી જાતને ડાયવર્ટ કરવી. આ વિચાર મારા તમામ એ વખતના મારા બેચમેટ્સ ત્યારે પણ એમની સાથે શેર કરેલી. સમયાંતરે જે જે મારા સિનિયર અધિકારીશ્રીઓ હોય એમની સાથે પણ મારે આ બાબતે વાત થયેલી ને મારા પરિવારને પણ આ વસ્તુ ખબર હતી કે 50 વર્ષ મારા હમણાં 50મો જન્મદિવસ ગયો ત્યારબાદ સપ્ટેમ્બરમાં મેં માન્ય સરકારશ્રીને એક વિનંતી કરી કે મને હવે આ સેવામાંથી નિવૃત્ત કરવામાં આવે. માન્ય સરકારશ્રીને પણ મને ખૂબ એવા પ્રકારના હૂંફ મળી અને હકારાત્મક રીતે મારી ઈચ્છા પ્રમાણે મને જે કરવા મળ્યું એ માટે આ નિર્ણય છે એ ખૂબ જ સાહજિક રીતે લેવાયેલો આ મારો નિર્ણય છે.